VADODARA જિલ્લાના યાત્રાધામ ચાંદોદ ખાતે પારંપરિક રીતે ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના કિનારે ઉજવાતા ગંગાદશાહરા મહોત્સવના પાંચમા દિવસે નર્મદાજીના પૂજન અર્ચન, મહાઆરતી અને પુણ્યકારી સ્નાનાર્થે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સહિત અનેક મહાનુભાવો અને સંતો મહંતો પધાર્યા. આ મહોત્સવના પાંચમા દિવસે વ્રતભૂમિ આશ્રમ ચાંદોદ, નવા માંડવાના નારાયણ ચરણદાસજી મહારાજ, યુવા તબીબ ડોક્ટર રાકેશ પટેલ, મહાનુભાવો અને રાજકીય અગ્રણીઓ સહિત દૂર દૂરથી મોટી સંખ્યામાં આવેલા ભાવિક ભક્તો આ ઉત્સવમાં જોડાયા. કહેવાય છે કે ગંગા દશેરાના દસ દિવસીય પર્વ દરમિયાન ચાંદોદ ખાતે નર્મદા નદીમાં કરવામાં આવતું સ્નાન કાયિક, વાચિક અને માનસિક રીતે તથા દસ પ્રકારના પાપોમાંથી મુક્તિ આપે છે. ઉપરાંત આ દિવસોમાં તલનું, તાંબાનું અને સુવર્ણના દાનનો વિશેષ મહિમા પણ વર્ણવવામાં આવ્યો છે. પ્રારંભ થયેલા આ મહોત્સવની સોળ જૂને પૂર્ણાહુતિ થશે.
નર્મદાજીને ગંગા તરીકે જ પૂજન કર્યા છે અને આ ઉત્સવ જે છે એ લગભગ સિત્તેર એંસી વર્ષ મને થયા ત્યાં સુધી તો ચાલુ જ છે, પણ તે પહેલાંથી પણ ચાલુ હતો. અને આની અંદર એનું આપણું એ કહે છે કે આ દિવસોમાં દસ દિવસની અંદર જે લોકો સ્નાન કરે ને એને ગંગા સ્નાનનું ફળ મળે અને એનાથી કાયિક, વાચિક અને માનસિક એ પ્રમાણે જે ત્રણ પાપ છે માણસના એમાંથી મુક્તિ.